નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાસનોલ, દૂધ ઉત્પાદન મંડળી બેડવા અને એડી ગોરવાવાલા બ્લડ બેંક કરમસદના સહયોગથી બેડવા ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાસનોલના મેડિકલ ઓફિસર ડોક્ટર જુબેર ઠાકોર તથા સ્ટાફ, દૂધ ઉત્પાદન મંડળીના સેક્રેટરી દિનેશભાઈ પટેલ તેમજ સ્ટાફ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. આ કેમ્પમાં દૂધ ઉત્પાદન મંડળીના સ્ટાફ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાસનોલનો સ્ટાફ અને ગ્રામજનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાસનોલના મેડિકલ ઓફિસર ડોક્ટર જુબેર ઠાકોરના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહી બ્લડ ડોનેશન કરી રક્તદાન મહાદાનનો મહિમા સમજી રક્તદાન કર્યું હતું.
આજરોજ અ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાસનોલ અને દૂધ ઉત્પાદન મંડળી બેડવા અને અ, શ્રીકૃષ્ણ હોસ્પિટલના સહયોગથી આજે રક્તદાન કેમ્પ બેડવા ખાતે યોજવામાં આવ્યો. આ રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપડ્યા અને અ, લગભગ પચાસેક જેટલા રક્તદાન દ્વારા રક્ત આપવામાં આવ્યું, જેની અંદર દૂધ ઉત્પાદન મંડળી બેડવાનો તમામ સહયોગ અને તમામ સ્ટાફ દ્વારા સહયોગ મળેલ છે.
આણંદથી દિનેશ પટેલ સાથે હિરણ શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.